વડવાળા ધામના લાઈવ દર્શન કરવા છે ત્યારે વડવાળા ધામના જ ગાદીપતિ પરમ પૂજ્ય મહામંડલેશ્વર કનીરામ બાપુ આપણી સાથે છે. કનીરામ બાપુ, વડવાળા ધામના તમામ દર્શન લાઈવ કરવા છે દર્શક મિત્રોને.
વાહ.
ગેટથી શરૂ કરીને તમામ મંદિરના ધામના દર્શન કરાવો.
દરવાજામાં આવતા આદ્ય પુરુષ ષષ્ઠ પુરુષ સ્વામી મહારાજની જ્યોતના દર્શન થાય છે. મહાન પુરુષો ગાદી પરથી જે મહાન પુરુષ મહંતો થઈ ગયા તે સમાધિ સ્થાન છે. એ પછી હનુમાનજી મહારાજ પહેલું મંદિર આવે છે. મંદિરથી જાતા ગણપતિજી મહારાજજી, હનુમાનજી મહારાજની બે દેરીઓ આવે. સી બાજુમાં જે આદ્ય પુરુષે
મંદિર એટલે હનુમાન મંદિર.
જે વડની દાંતની ચીર કરીને વડ રોપ્યો, એ વડના દર્શન થાય છે.
હા
એ વડના હજી 550 વર્ષ પહેલાં મહાન પુરુષે જે દાંતની ચીર રોપીને દૂધ પાયું જસોદાબેન હિરલબાઈ, એ વડની સ્થાપક આ જૂનો વડ આ એ વર્ષો પહેલાંનો.
હા
એ ગણપતિજી મહારાજ મંદિરની અહીંથી ગણપતિજી મહારાજ એના દર્શન થાય ગણપતિ મહારાજના. પછી સીધા ભગવાન રામના જે દૂત રામના એવા હનુમાનજી મહારાજ, એક પણ દર્શન હનુમાનજી મહારાજના થાય છે. ત્યાંથી પછી આવો જે વડથી વડવાળા ઓળખાય છે. મૂળ સ્થાપક આદ્ય પુરુષ અષ્ટમ સ્વામી મહારાજે આ વડની ચીર રોપી છે. આ વડની ચીર રોપીને ફાગણ સુદ પૂનમ અને ફાગણ વદ, ફાગણ સુદ પૂનમના દિવસે, ફાગણ વદ એકમના દિવસે જેના ત્રણે પાન નીકળ્યા, એ જ આ વડના થળીએ અમારા આરાધ્ય દેવ ભગવાન રામ લક્ષ્મણ જાનકી રાધા કૃષ્ણ હનુમાનજી ગણપતિ મહારાજ અને વટેશ્વર ભોળેનાથની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એનું નામ ભગવાન વડવાળા અને વડવાળા ધામ એ જ આ મુખ્ય વડ છે. આ વડને દર પૂનમે યજ્ઞ થાય, દર પૂનમે કાયમ યજ્ઞ થાય છે. એ વડની માનતા એ આવે, કોઈ પણને ગાય ભેંસ કે દવા ન દેતી હળવું હોય, દૂધ ન આવતું હોય તો માનતા કરે એક દિવસનું દવા, એક વારાનું દૂધ વડે રેડી દેશે, એના માલને દૂધ હાળું મટી જાય અને દૂધ જે કાંઈ માલ જે 2 લીટર 5 લીટર કરતું દૂધ આવવા મળે.
હા હા
અને દૂધની માનતા આજ પણ દૂધ બધા રેડે, માનતા કરે કે અમારી ગાય ભેંસ દોવા નથી થઈ, શું પીડ્યું છે, દૂધ ઉઈ ગયું, તો હે વડવાળા ભગવાન તારા થડમાં મેં દૂધ રેડી જઈશું એક ટંકનું, ના દૂધ રેડી જાય એ ગાય ભેંસ ને દૂધ પછી હતું એ પ્રમાણે આવવા મળે. એ પરંપરા છે.
જી, ભલે.
આ વડવાળા ભગવાન એટલે ઈષ્ટદેવ રાધાકૃષ્ણ રણછોડરાયની પહેલું મંદિર, એના અહીંથી દર્શન જતા સીધા થાય. આવ પહેલું મંદિર વડવાળા કે રણછોડરાય લક્ષ્મીજી આવા અહીં ઉભા રહીને આપણે તમને રણછોડરાય લક્ષ્મીજી ને કૃષ્ણનું બાળ સ્વરૂપ એ વડવાળા મંદિર સીધું લખાય.
તમે અહીંથી પછી સિંગલ લઈ લો.
એ બીજું મંદિર વડવાળા મૂળ સ્થાપના શરૂઆતમાં આદ્યપુરુષ ષષ્ઠમ સ્વામી બાપાએ સ્થાપના કરી ત્યારે એ જ રામ લક્ષ્મણ જાનકી અને રાધા કૃષ્ણ અને વિષ્ણુ ભગવાન મંગલંગ ભગવાન કલંક ભગવાનના ઘોડા સાણિંગરાંગ ભગવાન પંચદેવની પ્રાણ પ્રતિષ્ઠા મૂળ સ્થાપના આ મંદિર વડવાળા મંદિર બોલાય.
જી,
આ એ જ મંદિર પ્રથમ આ મંદિર ત્યાં વડ પાસે હતું, નાનું કાપડું હતું ત્યાં હતું.
પ્રથમ આ મંદિર. જી
અમારા આદ્યપુરુષ ગંગારામ બાપુ ત્યાં દસમી પેઢી એના નવું મંદિર પછી અહીં પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ જ સ્થાપના વડવાળા મંદિર તરીકે બોલાય. વડવાળા ભગવાન એ જ મંદિર, એ સ્વયંભૂ મૂર્તિ એ વખતની છે બધી ભગવાન વડવાળાનું મંદિર.
જી.
એ રામ લક્ષ્મણ જાનકીજી મારા આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન રામ લક્ષ્મણ અને જાનકીજી મહારાજનું ત્રીજું મંદિર, અને પણ ભગવાન વડવાળાથી જ ઓળખાય. એ આદ્ય પુરુષ મહાન પુરુષે સામના કરી એ ભગવાન વડવાળા દેવ. એ મારા આચાર્ય જ્યાં જગ્યાની સ્થાપના કરી ષષ્ઠ સ્વામી મહારાજે, જેને વડવાઈની દાંતનની ચીર રોપી અને વડલો તેને એની ભગવાનની વડવાળાની સ્થાપના કરી, એ આદ્ય પુરુષ ષષ્ઠ સ્વામી મહારાજ. એ નીચે જે બીજો મૂર્તિ છે એ દસમી પેઢીએ ગંગારામ બાપુ થયા કે જેને ધાંગધ્રા સ્ટેટને એ ઘોડી સજીવન કરી. ધાંગધ્રા સ્ટેટે કીધું કે બાપુ 1800 ગામડા તમને સ્નાપત લખી, મારે રાજ નથી થતું, ગ્રાસ નથી જોતો, મારે તો મંદિર બનાવવું છે, તારે પાસે પથ્થરની ખાઈને પથ્થર આવો. ધાંગધ્રા સ્ટેટે આ પથ્થર આપ્યો, એનું આ મંદિર બન્યું. એ ગંગારામ બાપુ દસમી પેઢીએ થયા. પછી બાજુમાં ફોટો મારા ગુરુ મહારાજ કલ્યાણદાસ બાપુ, એ મહાન પુરુષ છે.
અખંડ જ્યોત બને, બે જ્યોત દીવો આચાર્ય ભગવાનની અને વડવાળા મંદિરમાં બે અખંડ જ્યોત કાયમ મળે અને નીચે સમાધિ સ્થાન છે. સમાધિ સ્થાને જે જ્યોત છે આચાર્યની એ તો સ્વયં સમાધિમાંથી જ પ્રગટ થયેલી છે. એ અખંડ જ્યોત કાયમ માટે 100 કલાક ચાલુ આજ વર્ષોથી 250 વર્ષથી એ જ્યોત મળે છે. મંદિરથી આપે છે આ જ્યોત એ પરંપરા ભગવાન શ્રી વડવાળા આચાર્ય સરસ્વતી સ્વામી મહારાજ એ સમાધિમાંથી જ પ્રગટ થયેલી છે જ્યોત.
અચ્છા, ત્યારની સતત ચાલુ છે.
સ્વયં સમાધિ ઉપર ત્યાંની આ જગત સારું તે વર્ષોથી. એ ભગવાન દેવનો દેવ ભોળોનાથ શિવ હરને હરિ જે હું આપને કહેતો ને, અમે હરને હરિને બંને માનીએ છીએ. શિવને ભગવાન ભોળોનાથને એ ત્રિશુળ કર્યું છે, એ ભગવાનનું ધનુષ બાણ છે, ભગવાને ભાલ તિલક કર્યું છે, એ ભોળાનાથનું ત્રિશુળ છે. આ બંને એનો રામ શિવની ભક્તિ કરે, શિવ રામની ભક્તિ કરે, બંને અનોનત છે. એ પરંપરા શિવ. પણ શિવનું મંદિરને દિવાલ આડી, એટલે ચારે મંદિરમાં દિવાલ ન આડી આવે, શિવનું મંદિર આડી દિવાલ આવે. ભગવાનની મર્યાદા, પુરુષોત્તમ ભગવાનની મંદિરની એ પરંપરા.
ચોક્કસ.
ષષ્ઠ સ્વામી મહારાજે જેને આ ભૂમિ ઉપર 5 દિવસ સમાધિ લીધેલી અને છઠ્ઠી સમાધિ પોતે લીધી ત્યારે અખંડ દીવો સ્વયં સમાધિપતિ પ્રગટ થયો. 18 પારાનો બેરખો, ધ્યાન પાવડી, ભગવો અસળો અને જોડી, આ 5 વસ્તુ સમાધિમાંથી પ્રગટ થઈ.
જી
અને આદ્ય પુરુષે 118 વર્ષ આ સ્થળ ઉપર ભજન કરેલું અને પોતે જીવત સમાધિ લીધી. આ સમાધિનો આ જ્યોતિનો એ પ્રતાપ છે. એના ચરણોમાં આવી કોઈ પણ ભક્તોને સેવકને શ્રદ્ધાને વિશ્વાસના ચરણોમાં મસ્તક નમાવે અને મનોકામના તમામ પૂર્ણ થાય. સંતાન ન હોય ભલે 60 વર્ષ વહી ગયા હોય કે ભગવાન વડવાળા સઠા બાપા જાગતી જ્યોતિના ધણી, એક દીકરો આપતો અમારો બે બીજો આપતો તારા ચરણે મૂકશું, એ બાધા લઈને જાય એટલે ભગવાન પરમાત્માને દીકરો પણ આપે.
જી.
કોઈ પણ કામ, કોઈ પણ બાધા, કોઈ પણ મનની સંકલ્પો, કોઈ પણ આફત સકલી મુશ્કેલી આવી હોય એના ચરણ આવે, શ્રદ્ધાને વિશ્વાસ અને ભરોસો રાખે એટલે એનું સંપૂર્ણ કામ છે. આ શ્રદ્ધા આ જો અખંડ બળે અમારે કોઈ ઘરનું ઘી નથી એની માનતા આવ્યા કરે. રોજનું કિલો 2 કિલા 5 કિલા ઘી ખાય. જેમ અમારા ભરતા સુરેન્દ્રનગર ઝાલાવાડની અંદર કોઈ પણને ગાય ભેંસ વિયાય ને એટલે પહેલું વલણું કરે ઘીનું, એ વલણુંમાં જેટલું ઘી થાય પાછળ કિલો 2 કિલા એ અહીંયા આવીને ધરી જવાનું. એના મારે કંઈ ડબ્બા ભર્યા હોય એ ઘી દીવામાં આરતીમાં જ વાપરવાનું, બીજે નહીં વાપરવાનું. અમારા ઘરનું જે ગાયોનું ઘી થાય એ ઘી ભગવાનના થાળમાં, ભગવાનના ભોગમાં એમાં વાપરવાનું.
અને બીજે અન્ય ગાદીપતિઓ છે તેમની સમાધિ.
આ બધી મારા મહંત પુરુષ છે એની સમાધિ બધાની, જેટલી પછી ગાદીપતિ જેટલા મહંતો થયા, કોઠારી મહારાજ થયા, એમની બધાની સમાધિ અહીં સમાધિ સ્થાન, આ બધી સમાધિઓ અહીં બધાની દેવાય. આ પરંપરા ગુરુ પૂજન ઉપર બધા મહાન પુરુષોની અહીં પૂજન થાય. ફાગણ સુદ બીજની તિથિ તે દિવસે ઉજવાય. ચાલો, આચાર્ય ભગવાન શ્રી કૃષ્ણપુર સ્વામી મહારાજા તે વડવાળા મંદિરની સ્થાપક આચાર્ય, જેને દાતરની વડવાઈની ચીર રોપી અને આ વડવાળા મંદિર ધામ જે નામ પડ્યું એ આચાર્ય અમારા આદ્ય પુરુષ. અને પછી મારા લધરામ સ્વામી બાપુ રાંગણીને રૂપણી બંને ગાયું લાવ્યા એની પરંપરા. અને પછી રતન સ્વામી બાપુ, માનવ સ્વામી બાપુ, કૃષ્ણ સ્વામી, ઉદ્ધવ સ્વામી અને ગુરુ મેઘ સ્વામી. ત્યાર પછી ગંગારામ બાપુ, જેના મંદિર શિખરબંધી બનાવ્યું, ધાંગધ્રા સ્ટેટ મહાનસિંહજી મહારાજાની ઘોડી સજીવન કરી એ ગંગારામ બાપુ. એ રઘુરામ બાપુ, જ્યારે અહીં અંગ્રેજ સરકાર હતી તે અંગ્રેજ સરકારમાં આ રઘુરામ સ્વામી બાપુની ખુરશી પડતી. બાપુએ કે અંગ્રેજ સરકારને કહી દે કે અમારા રાજ્યનું આ ફલાણા રાજ્યનું સલિયાણું નહીં લેવાનું, તો અંગ્રેજ સરકારથી ન લેવાય. એ મહાન પુરુષ અમારા જીવરામદાસ બાપુ, અમારા દાદા ગુરુ કોંતેરામ બાપુ કાશીની અંદર 20 વર્ષ અભ્યાસ કર્યો હતો. અને આ મારા ગુરુ મહારાજ કલ્યાણદાસજી બાપુ, એ અમારી રાંગણીને રૂપણી બંને ગાયું. આ પરંપરા પેઢી હતી. અને આ મંદિર જે મહંત અમારા ગુરુ મહારાજ આજ ગાદી બિરાજમાન થાય. આજ ગાદી અમારી ગાદીની પરંપરા. અમે ગમે ત્યારે બહારથી આવી કે ગાદીએ બેઠા પહેલાં ગાદીને પગે લાગીને પછી પરંપરા એ અમારી ગુરુ ગાદિયા કહેવાય, એને પગે લાગીને પછી જ બેસવું એ રીતે. આ વડવાળા મંદિરના અમારા સઠાજી બાબાના દાસ સંતો, આ અમારી પરંપરા છે. અહીંયા અપંગ સુરદાસો, મનબુદ્ધિના નાના નાના છોકરાઓ જે વડવાળાના ચરણોમાં મૂકી જાય અને આ વડવાળા મંદિર સંસ્થા તરફથી તમામ વ્યવસ્થા, ખાવા પીવા રહેવાની, હાજે માંજે દવા થોડું કપડાં લતું એ વડવાળા મંદિર તરફથી સેવા થાય છે. અત્યારે હાલ સંખ્યા 130 સાધુ છે નાના મોટા, એમાં 8-10 સુરદાસ છે, પાંચ હાથ મૂંગા છે, પાંચ હાથ અપંગ છે. અપંગોને પણ બધી વ્યવસ્થા ભણાવવાની, સુદાસોને ભણાવી અને તમામ એની વ્યવસ્થા, એને રહેવા કરવાની, બધાની વ્યવસ્થાની, ખાવા પીવાની કોઈ હાજર નથી. અમારે કંઈ કાયમી એક ડૉક્ટર રહે, એ ડૉક્ટરનો રૂમ જ કમ્પ્લીટ જુદો.
હા હા.
કોઈને કાંઈ તકલીફ, માથું તાવ ઝાડા હાથે હોય તો એ સારવાર આવી મળે. એથી વધારે તકલીફ હોય તો હોસ્પિટલમાં પણ વ્યવસ્થા થાય.
અને બાપુ, આ લોકોને તો અમુક ખ્યાલ ન હોય, નાવા ધોવાનો છે, બીજો કોઈ અન્ય હોય તો એની સેવા ચાકરી માટે પણ સેવકો હશે ને કે
હા હા હા, નહીં, સેવકો કોઈ સાધુ જ હાથો કરે મારે.
સાધુ જ તમારે
કોઈ બીજા સેવકો આવે ને કામ માણસો રાખે નહીં.
નહીં?
જ્યાં સુધી બને ત્યાં સુધી તો હાથે જ બધા કરી લે, પણ અમુક બહુ અતિ બધું બધું હોય તો એને 5-7 દી 5 દિવસ સાધુ સાધુ એને નવરાઈ ધોરાઈ દી, એને બધું નાવા ધોવાની બધી વ્યવસ્થા, એને વિભાગ આખો એને રહેવાની, ત્યાં સંડાસ બાથરૂમ પડખે આવરે બધી વ્યવસ્થા.
બરાબર.
અહીંયા પારખી બાજુમાં સંડાસ બાથરૂમ વ્યવસ્થા, બહાર નહીં જવાનું.
અપાહિજ હોય તો તેમના માટે સાયકલની વ્યવસ્થા બધું અહીંથી લઈ જશે
હા, એને સાયકલ સ્કૂટર બધું, સાયકલ હોતે સ્કૂટર હોતે, હા બધું કમ્પ્લીટ આવીને રાખે છે વ્યવસ્થા બધાની. અપંગ સાવ સાયકલ રાખે, એટલામાં મંદિરમાં ફરવું તો સાયકલ રાખે, બહાર એમ તો જવું હોય તો સ્કૂટર લઈને જાય, ત્રણ વીડિયો મોટરસાયકલ, એ બધી વ્યવસ્થા બધાની માટે. હા, આ બધા છોકરાઓ નાના નાના ધોળે છે ને, એ બધા મંદિરમાં નાના મૂકેલા આ બધા.
રોજના.
હાજી, હજી વલકેર છે ઓલી બાજુ.
25/1/2010ના દિવસે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યારે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી હતા અને તેમને જ્યારે 26મી જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિવસ સુરેન્દ્રનગર રાજ્ય કક્ષાનો ઉજવેલો ત્યારે પોતાનો એવો અહોભાવ હતો અને એમને 25 તારીખે સ્પેશિયલ વડવાળા મંદિરની બાજુમાં જ એક હેલિપેડ બનાવ્યું અને પોતે દુધરેજ વડવાળા મંદિરના ભગવાનના દર્શન કરીને સુરેન્દ્રનગરની આખી 2 દિવસનો કાર્યક્રમ રાજ્ય કક્ષાનો હતો તે 25 તારીખે સૌપ્રથમ પોતે વડવાળા મંદિરના દર્શનાર્થે પધારેલા. બીજો ફોટો છે એ એમનો ભવ્ય સમાજ દ્વારા અને સંસ્થા દ્વારા માનનીય મુખ્યમંત્રી સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું. 2006માં જ્યારે કૃષિ મહોત્સવનું શરૂઆત કરી હતી માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, ત્યારે બાપુ સાથે ગોબર ગેસના પ્લાન્ટની અનેક ચર્ચા વિચારણા કરવામાં આવે છે. પ્રજાસત્તાકના પવિત્ર દિવસે 26મી જાન્યુઆરીએ રાજ્ય સરકાર દ્વારા પરમ પૂજ્ય મહામંડલેશ્વર કનીરામજી બાપુનું સ્વાગત અને સન્માન કરવામાં રાજ્ય કક્ષા દ્વારા શ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવ્યો. નરેન્દ્રભાઈ મંદિરના દર્શન કરીને જે નીચે દર્શન કરીને પધારી રહ્યા છે એની વિસ્તૃત તસવીર છે. અમારા સમગ્ર રબારી સમાજના સૌ આગેવાનો દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું અને એ ત્યારે કન્યા કેળવણીમાં 1 લાખ રૂપિયાનો ચેક પણ અર્પણ કરવામાં સમસ્ત રબારી સમાજ અને વડવાળા મંદિર દુધરેજ ધામ દ્વારા તેમને 1 લાખ રૂપિયાનો ચેક પણ આપવામાં આવેલો હતો.
અને છેલ્લો જે તસવીર છે એ કૃષિ મહોત્સવના મંગલાચરણનો દીપ પ્રાગટ્યમાં માનનીય મુખ્યમંત્રી મોદી સાહેબ અને અન્ય ગુજરાત રાજ્યના સૌ વરિષ્ઠ મંત્રીશ્રીઓ અને અમારા પરમ પૂજ્ય કનીરામ બાપુ અને કોઠારી બાપુ સાથે બધાય તસવીરમાં દ્રશ્યમાન થાય છે.